છોકરાએ છોડી દીધો.
છોકરાએ છોડી દીધો.
હા, છોકરા અહીં મૂકવા આવેલો.
અચ્છા,
છોકરાએ એમ કીધું કે હું કમાતો નહીં, એટલે મારા 5 છોકરા છે, તો હું મારા છોકરાનું પૂરું કરું, તમારું પૂરું કરું?
કેમ છો દાદા?
હા, 2 દિવસ પછી જીવમાં લઈ જવાના જ મને.
એવું છે?
હા.
એનજીઓમાં લેવા આવવાના છે?
હા, લઈ જવાના.
હા, તો હું જ આવ્યો છું લેવા.
હે, અરે વાહ દોસ્ત, નમસ્કાર.
હે, નમસ્કાર, કેમ છો?
બે, હા, બે.
શું નામ છે તમારું?
ભરતભાઈ, બે.
ભરતભાઈ.
હા,
ઓહો, આટલી બધી ગંદકી છે ને એવું બધું કેમ દાદા?
જુઓ, મારે અહીંયા સંડાસ પેટમાં કરવું, અહીંયા કંઈ સંડાસ છે નહીં, એટલે પેટમાં સંડાસ કરું.
कई कई बात, कई ना ना ना, ये उम्र में होता है ऐसा। आपके लकवा भी है ऐसा है तो आपकी मजबूरी है, कोई बात नहीं, कोई बात।
નહીં, હા, એ જ વાત છે બસ, બીજું કંઈ મારે બીજી કંઈ ગંદકી નહીં.
લકવા થઈ ગયો તમને?
હા, અહીંયા પેરાલિસિસ.
પેરાલિસિસ કેટલા ટાઈમથી થઈ ગયો આવું?
હા, 10 વર્ષ થયા.
10 વર્ષ થઈ ગયા.
હા,
અને આવી રીતના રોડ ઉપર કેટલા ટાઈમથી?
આ તો 4 વર્ષથી, 4 મહિનાથી.
4 મહિનાથી આવી જ હાલતમાં.
હા, આવી હાલતમાં છોકરાએ છોડી દીધો.
છોકરાએ છોડી દીધો.
હા, છોકરા અહીં મૂકવા આવેલો.
અચ્છા
છોકરાએ એમ કીધું કે હું કમાતો નહીં, એટલે મારા 5 છોકરા છે, તો હું મારા છોકરાનું પૂરું કરું, તમારું પૂરું કરું, એમ કરીને મને કાઢી મૂક્યો.
અચ્છા.
એ મૂકવા આવ્યો હતો, બરાબર. પછી આ ભાઈએ બે હાલ હતા, મારી જોડે જ હતા.
हम्म हम्म हम्म।
એ ભાઈએ કીધું કે ત્યાં વ્યવસ્થિત થઈ જશે બધું. તો મેં કીધું સારું, અહીંયા આતે કૂતે ખાવું ગમે એવું, એના કરતાં ફિક્સ આપણે મળી જાય. એના પછી હા, હા, હા,
અમે સંસ્થા ચલાવી દાદા. મારું નામ સિદ્ધરાજસિંહ છે, આમનું નામ ભાનુ પ્રતાપસિંહ છે. અને અમે લોકો શું છે, આ રીતના જે લોકો રોડ રસ્તા ઉપર રહેતા હોય ને એ લોકોને બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી સુવિધા આપીએ છીએ.
હમ, હા, બસ એટલું જ જોઈએ.
તો અહીંથી એક ભાઈનો મેસેજ આવ્યો હતો કે આવી રીતના એક ભાઈ છે અને દાદા આવી રીતના રોડ ઉપર કેટલા ટાઈમથી છે.
હા હા
અને આજે કહેવાય કે સ્વતંત્ર દિવસ છે અને આખા દુનિયામાં અત્યારે આ પર્વની ઉજવણી થાય છે.
હા,
તો આજે અમે લોકો, મેં કીધું દાદાનો વિડીયો આવ્યો છે તો તાત્કાલિક પહોંચીને દાદાને દુઃખમાંથી આઝાદ કરીએ.
હમ, હા, દુઃખમાં આઝાદ કરો. મને તો અહીંયા કંટાળો જ આવે.
કંટાળો આવે છે ને?
હા.
તો બસ અમે તમને અમારી જોડે લઈ જઈએ છીએ અત્યારે.
અને કોઈ એક મહિનો મને help કરવી પડશે. એક મહિનો તમે મને ખાટલામાં ના
ત્યાં કસરત ને બધું કરશો ને એટલે તમારા જેવા પેરાલિસિસવાળા લોકો પણ છે ત્યાં.
ના, એટલે મને અહીંથી આમ ઉઠાડો ને ખાટલામાંથી તો બરાબર ચલાય.
હા, એટલે પેરાલિસિસવાળા બી આપણી ત્યાં રહે છે ઘણા લોકો, કે જે લોકોને પેરાલિસિસ હોય છે ને એટલે લોકો ત્યાં સૂતા હોય ને આવી રીતના.
હા હા. હમ. હા હા હા.
એટલે તમે એવું ટેન્શન ના લેશો. અને ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની ખૂબ જ સારી વ્યવસ્થા છે.
બસ બસ.
આપણે બાકી ત્યાં જઈને ચર્ચા કરીએ.
હા.
અને મતલબ આ બહુ જ ખરાબ હાલત છે, વરસાદ ને બધું કેવું બધું હોય ને કેવી હાલત,
બધું આ તો પાણી આવેલું અહીંયા.
અને આ એકદમ સુમસાન એરિયા છે.
1.5 ફૂટ પાણી હતું એટલા સુધી.
હા, અને આવામાં કેવી રીતના તમારે રહેવું?
જીવન કાઢવું પડે, શું કરે.
ના ના, કશો વાંધો નહીં. તમ તારે આજે અમે આવ્યા છીએ અને આજે સારો દિવસ છે તો તમારી સેવા કરીએ આજે.
હા,
અને બરાબર, કશો વાંધો નહીં.
તમને લઈ જઈએ. હા.
ચલો અમારી સાથે.
15 अगस्त भी है आज और आज़ादी का दिन है।
આમ એક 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 પાટલું મને લઈ આવવું પડે.
आपकी तकलीफ और पीड़ाओं से भी आपको आज़ादी दिला देते हैं।
કશો વાંધો, કશો વાંધો, બધી વસ્તુ તમને લાવી દઈશું. તમ તારે તમે ટેન્શન ના લો.
પાટલું આ 100 રૂપિયાનું, 100 રૂપિયાનું બસ છે, બસ.
નવા કપડાં અને બધું કમ્પ્લીટ તમને મળશે. કશો વાંધો તમ તારે, આપણી જો બધું ઘણું બધું છે, હે ને?
હમ. બસ. હમ.
ચલો અમારી સાથે. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો, આજ સ્વતંત્ર દિવસ નિમિત્તે જે આખા દેશની અંદર ઉજવણી થઈ રહી છે અને આજે અમે એક દાદાનો વિડીયો તાત્કાલિક અહીંયાથી એક ભાઈ છે એમનો ફોન મેસેજ આવ્યો તો વિડીયોના મારફતે અમે લોકો અહીંયા પહોંચ્યા છીએ.
ખાટલો
ખૂબ જ સુમસામ એરિયા છે અને આજ 15મી ઓગસ્ટ છે, તો સૌથી તો પહેલાં જેટલા પણ લોકો અમારા લોકો વિડીયો જોવે છે એ લોકોને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
લઈ જાઓ, લઈ બધી લઈ.
અને દેશને આઝાદ થયાને ઘણા વર્ષો થઈ ગયા છે અને ઘણા લોકો શહીદોએ પોતાના જીવ કુરબાન કર્યા છે, પણ આ જમાનો અલગ છે અને અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે. તો અત્યારે અમે લોકો એક સેવાના માધ્યમથી જે પણ લોકો આવા પીડિત હોય છે, જે લોકો રોડ રસ્તા ઉપર નિરાધાર લોકો રહેતા હોય છે, એ લોકોને સારું જીવન મળે એવા માટેની અમે દેશ માટે સેવા કરી રહ્યા છીએ. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. અને દાદાને પેરાલિસિસ નામની ગંભીર બીમારીથી લડી રહ્યા છે અને આવા એરિયાની અંદર એક ભાઈ છે, પોતે નાની મોટી મદદ કરતા હતા અને આ સોશિયલ મીડિયાના મારફતે એમને અમારો કોન્ટેક્ટ કર્યો છે. તો આજે અમે લોકો અમારા સેન્ટરમાં લઈ જઈશું અને ત્યાં એમને જે પણ પરિસ્થિતિ છે એમાં બદલાવ લાવવાની કોશિશ કરીશું. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો.
દોસ્તો, તો અત્યારે 15મી ઓગસ્ટ છે અને ખૂબ જ આનંદ થાય છે કે આપણા દેશના યુવાન, અમારા જે ઉંમર જે છે અત્યારે 25થી 26 વર્ષના અમારા યુવાનો જે અત્યારે સતત સેવાકીય ભાવના રાખે છે એવા બે ભાઈઓ છે, એમને દાદાની સતત સેવા કરી છે અને એમના માધ્યમથી જ અમે લોકો અહીંયા પહોંચ્યા છીએ. તો દાદાની શું કન્ડિશન હતી?
બસ અહીંયા સૂતા હતા રોડ ઉપર ને એમ અહીંયા ખાટલો ને પછી ઉપર મેળ્યું ને જોવાય એવું જ નહોતું. પછી અમે એમને નાસ્તો પહોંચાડતા, ચા પહોંચાડતા, બિસ્કીટ ને એવું આપતા ટાઈમે ટાઈમે. હા ભાઈ ચા આપી જાય, હું ગમે ત્યાં નીકળું બિસ્કીટ આપી જાય, એવું બધું આપતા હતા.
ના ના, સારું કહેવાય તમારી જે, અચ્છા, ના ના, સારું કહેવાય તમારી પણ ભાવના આવી છે અને તમે જે મદદ કરવાની જે મતલબ આંગળી ચિંધ્યા જેવું કહેવાય કે મતલબ સારું કહેવાય કે તમે લોકો અમારો કોન્ટેક્ટ કર્યો અને અમે લોકો પણ એમને સારું જીવન મળે પ્રયત્ન કરીશું.
અને 3 એક મહિનાથી અહીંયા રહેતા હતા. આ તો નજર અચાનક જ અમારી પડી ગઈ.
બસ આવી રીતના ક્યાંય પણ અમારી જરૂર પડે તો સાથે મળીને એક આ મુહિમને આગળ વધારીએ.
100%.
તો દોસ્તો, બસ આ રીતના જ લોકોને જે અંદરથી જે માનવતા હોય છે એ દાખવવી જરૂરી છે અને ખૂબ જ આવા લોકો આપણા દેશની અંદર ઘણા લોકો છે જે લોકો નાના નાના પ્રોબ્લેમ સાથે કે નાના નાના એવા વિચારોના કારણે કે કોઈ પણ કારણોસર રોડ પર આવી જતા હોય છે અને એ લોકોને ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર આવી જતા હોય છે અને એવું પારિવારિક પ્રોબ્લેમના કારણે પણ આવી કન્ડિશનમાં આવી જતા હોય છે. તો એના માટે અમે લોકો ભગવાને અમને નિમિત્ત બનાવ્યા છે. બસ ભગવાનના નોકર છીએ અને નાની એવી સેવા કરવા માટે ભગવાને નિમિત્ત બનાવ્યા છે. તો કામ કરીએ છીએ સુંદર મજાનું. આપ સૌનો સાથ સપોર્ટ આપતા રહેજો, કન્ટિન્યુ રહેજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. દાદા, કેવું લાગે હવે?
બરાબર, મસ્ત.
મસ્ત ને?
ફ્રેશ એકદમ.
ફ્રેશ થઈ ગયા ને? કેટલા ટાઈમથી આવી હાલતમાં હતા? તો નાયા ધોયા વગર 3 મહિનાથી. પણ તમે પેન્ટમાં ને પેન્ટમાં ટોયલેટ ને બધું કેટલું બધું હતું?
પણ એ સંડાસ તો મારે તે થાય જ નહીં ને. સંડાસ ત્યાં છે જ નહીં, સંડાસ છે જ નહીં ફૂટપાથ ઉપર.
हाँ अच्छी है।
કેટલું બધું હતું, પણ પાછળનો ભાગ તમારો આખો દાદા વધારે રહેત તો તમે સડી જાત.
અરે પણ હજુ એક પેન્ટ પડ્યું છે વધારે, બે પેન્ટ હતા.
તમારે કોઈ વાંધો નહીં, અહીંયા ડાયપર પહેરાવી દેશે ડેલી તમને સવાર સાંજ.
11-12 વાગે હું નવું છું તો 12 વાગે નહીં લે.
તમારે 12 વાગે કહી દેવાનું, અહીંયા આપણે સ્ટાફ છે ને, તમને નવડાવી દેશે.
હમ
અને અહીંના બધા લોકો પણ સેવાભાવી છે, એટલે તમને ડાયપર બી પહેરાવી દેશે.
હમ
નીચે જો ડાયપર માટે બી આવી ગાદલી માથરી દીધી છે કે તમારે શું કદાચ ભૂલમાંથી બાથરૂમ પણ થઈ જાય ને તો વાંધો ના આવે.
કોઈ કરાવે એવું હોય ને તો.
ના, કરાવશે કરાવશે, તમારે કોઈ વાંધો નહીં.
પકડશે, તમારી help કરશે, મદદ કરશે.
અને તમારા પેરાલિસિસ છે ને તો તમારે થોડી ઘણી કસરત પણ કરવી પડશે.
હા, કસરત.
અહીંયા આપણા ગામમાં છે ને, અંદર ગામમાં એવા ડૉક્ટર પણ છે, આપણે એને એકવાર બતાવી દઈશું કે તમારે કઈ રીતના કસરત કરવાની, કઈ રીતના શું કરવાનું. એટલે તમને ડેલી કહેશે ને એ રીતના તમારે કસરત કરવાની. તમારી જેમ એક ભાઈ પણ છે, એમને પણ પેરાલિસિસ છે, તો એ પણ ડેલી શું છે કસરતને બધું કરે છે તો રિકવર થશે. તો છેલ્લા આટલા બધા વર્ષોથી તમે એ જ હાલતમાં ત્યાં ને ત્યાં જ.
હું હતો ડાકોર, ડાકોર નોકરી કરતો પીએનયુઝમાં.
શેમાં નોકરી કરતા?
પીએનયુઝમાં નોકરી કરતાં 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 મને લકવા મારી ગયો. તે લકવાથી તો કામ થયું થયું, તે 6-7 વર્ષ કર્યું અને પછી રિટાયર કરી દીધું કે હવે તમારાથી કામ નહીં થાય.
હમ
સાવ લકવા જેવું થઈ ગયું.
હા, લકવા જેવું. ત્યાં એક માલાવાડા ગામ છે, એ ડૉક્ટર સ્પેશિયલ લકવાનો જ છે.
હમ હમ હમ.
તો મેં એ ડૉક્ટર જોડે દવા કરાવી 2 લાખ રૂપિયા,
ઓહો.
પણ સારું થયું નહીં.
પછી એના પછી શું થયું?
પછી એના પછી તો બેઠો ત્યાં ડાકોરમાં ઘર લીધું. ઘર રહેવાય નહીં એવું હતું, બધું નાનકડું હતું, વેચી માર્યું.
હમ હમ હમ. પછી?
પછી અહીં આવ્યો.
તમે ડાકોરમાં રહેતા હતા?
હા, ડાકોરમાં 14 વર્ષ ડાકોર રહ્યો.
અચ્છા.
નોકરી હતી મારી એટલે.
તમારે જે પણ ઈલાજ કરાવો છે ને આપણે કરાવી દઈશું, અને જે પણ તમારી હાલત છે એમાં સુધારવાનો પ્રયત્ન આપણે કરીશું, બરાબર? અમે તમારા દીકરા જેવા જ છીએ. તમે ખાલી થોડી હિંમત રાખજો અને જે પ્રમાણે આપણે ડૉક્ટર કહે ને કે કસરત કરવાની, તો ડેલી તમે કસરત કરશો ને તો તમે ચાલતા થઈ જશો,
કસરત કરતા ચાલતો થઈ
બરાબર?
હિંમત રાખજો બધું.
અને તમારે ટેન્શન નહીં લેવાનું હવે કે તમારી જે કન્ડિશન હતી ને રોડ પર એવી કન્ડિશન નહીં રહે. અહીંયા બધા તમારી સેવા કરશે અને બે ટાઈમ ખાવા પીવાનું બધું છે, અત્યારે જમવાનું પણ આવી જશે.
બસ અહીંયા આટા મારે ઘરે.
હા હા.
હા, આખું આ ગ્રાઉન્ડ છે, તમારે મસ્ત રાઉન્ડ મારતું રહેવાનું અને તમારે પોતાને હિંમત રાખવાની થોડી કે, અને અમે તમારા દીકરા જેવા છીએ, તમારે કોઈ પણ જાતનું ટેન્શન નહીં લેવાનું.
ગ્રાઉન્ડ.
ટેન્શન કશું નહીં, ખાલી હું ચાલતો થાઉં ને, ચાલતો હતો પહેલાં પણ છેક ઘરેથી તો ટીકમપુરા સુધી ચાલીને આવતો હતો.
હમ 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 હમ.
કંઈને પાછા ચાલતા થઈ જશો તમે,
પણ છોકરા.
જેટલો તમે આરામ કરશો ને એટલો શરીર વધારે ખરાબ થશે.
હમ.
કંઈક ને કંઈક ચાલુ રાખવાનું.
પણ આ તો હવે પડ્યા તો.
હા હા હા, વાંધો નહીં. હવે તમારે દવા બવા કરાવી દઈશું, બધું કરી દઈશું, કંઈ ટેન્શન.
કંઈ વાંધો નહીં ને દાદા, કશો વાંધો નહીં, તમે રહો. આજ અમારું સેન્ટર હોમ છે અને આવા તમારા જેવા ઘણા બધા દાદા છે, દાદી છે અને આવી રીતના જેટલા પણ લોકો છે ને બધાને રોડ ઉપરથી લઈને જ આવેલા આવ્યો છું અને બે ટાઈમ ખાવા પીવાની સારી સુવિધા આપીએ છીએ.
મસ્ત સુવિધા, સારી સુવિધા. આ હું તો આવ્યો, વીડિયો જોયો તો મેં.
હમ હમ.
કોનો?
કોઈ બીજા ભાઈ બતાવ્યું છે
હા, ના ના, મોબાઈલ હતો મારી જોડે.
તો? હે?
દાદા, બે ટાઈમ ખાવા પીવાની સારી સુવિધા છે, તો આરામથી રહો અને ભગવાનનું નામ લો અને જલ્દીથી સાજા થઈ જાઓ, હે? કંઈ વાંધો નહીં. હા દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના સ્વતંત્ર દિવસની સમગ્ર ભારત દેશની અંદર ઉજવણી થઈ રહી છે અને આજ અમે આ દાદાનું જીવન બદલીને ઉજવણી કરી છે અને એક જીવન એમનું બદલવાનો પ્રયત્ન કર્યો છે કે એને કે એમના પારિવારિક જે ઘણી બધી સમસ્યાઓના કારણે દાદા આ કન્ડિશનની આવી ગયા છે. પણ અમારી સંસ્થા કોઈપણ જાતનું પારિવારિક સમસ્યામાં ક્યાંય પણ પડવા નથી માંગતા, બસ માત્ર ને માત્ર એમની જે પણ પરિસ્થિતિ હતી તે બદલવાની કોશિશ કરી છે. તો ફરીથી આપને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. આપ સૌના આશીર્વાદથી સુંદર મજાનું કામ Ahmedabad ની અંદર કરી રહ્યા છીએ, તો આશીર્વાદ આપતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલ છે sarvasamarthfoundation, તેને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.